હાલો, આપણો ઘટો આપણો નથી, વાંધો નહીં. ઘણી ખમા બાપુ.
અરે ઘણી ખમા પ્રધાનજી.
અત્યારે બોલાવું કારણ
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ એ જ છે કે આજ બંગલાની બાબા કેમ ચાલી રહ્યું છે?
કેટલું છે? કાલ રજા છે, આજ પબ્લિક ખમાતું નથી. બહુ સારું હાલે છે.
તો પ્રધાનજી, આજ રાજા પટિયારનો હુકમ છે કે મારી રજા સિવાય અંદરનું માણસ બહાર ન જાય અને બહારનું માણસ અંદર ન આવે, એવી ડેલી ભરદાર ચોકી ભેરો કરો.
સારું લો, ચશ્મા કઈ છે મારે? કટમાં જ બેહવાનું છે.
હાલી હાલીને હા થાકી ગયા, થાકી ગયા, તોય ન મળે મને વરરાજા.
હું એમ કહું, ઓલા ઘોડી તો ખાલી હરખી તો કઈ લઈ લઉં.
એ માતા બાબાની ખરાથી કુતી રહી બાબા કુતી રહે તોય મળે વરરાજા.
એ હરખી નથી. આમ એ ઓલો નીચું કરી દે એમ બેવડાઈ દે આમ સમજો.
અરે સામાન્ય રીતે પીવા બોલતા હોય એવું લાગે છે.
વાર લાગશે,
પ્રધાનજી કોઈ ચોકી કરી રહ્યા હોય ને એવું મને લાગે છે. લાય પ્રધાનજીને પૂછી જવું કયું નગર છે ને કોણ રાજા રાજ કરે.
વાર લાગશે.
એટલે ડેલીએ શેકોય, ડેલીએ શેકોય, એટલે આ ડેલીએ શેકોય કોઈ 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 કોઈ
આપો જાવ તો તમે હા જવાનું છે. થપ્પો
આમ હોય થપ્પો મારે ભાગી નો એકાય.
તું ભાગી ના જા ને એટલે મેં ગોતી લીધો ને.
હમ
કાલ હાનનો તમને ગોતતો હતો તો તમે ઓલા હલક નો ઓટલે આયા નહીં.
એવું કાલ હું કામમાં હતો.
કહેવાય ને, હું આખો દી આજ બેહી રહ્યો. પંદર રૂપિયા દેણું કરી નહીં માવો ખાઈ ગયો યાર.
કયું નગર છે?
ઝવેરનગર.
રાજા?
હું
હું હું હું
લા હું રાજા છું
આવો રાજા હોય?
તો આ પાટે જ રહું છું.
મને રાજા જેવું લાગતું નથી,
કેમ?
માથે મુંગટ નથી.
એ તો કાલ હપ્તો નતો, લોન કરાયેલી છે.
એવા રાજા હોય
બધા હોય લે,
ન હોય.
હું જ છું
હું હું જ છું.
રાજા.
જા જા,
હું નહીં જાઉં
તું રાજા નથી,
તો હું કિંગ છું. બસ.
ઘરનો.
કોના ઘરનો?
તારા
મારે કા ઘરે?
તો
હું પડો પાછો રહું.
તો આઈનો કિંગ છો,
હું એટલે જ કહું ઝવેરનગરનો.
જ્ઞાનો નથી.
તો આ ફામાં ચૂંટણીમાં ઊભું રહેવાનું છો.
પેલા ફોર્મ આવી હરખા ભરી લઈ ગયો.
એટલે હા એ આવ્યું છે કે તમારે મારે ઘરે આવ્યું છે. મને કે ફોર્મ ભરી નાખજો કરી કે તમને બહાર કાઢવામાં આવશે. એટલે આ કીધું હજી અત્યારે પાંચ લાખની લોન લીધી છે ઘર ઉપર, તમે ક્યાં બહાર કાઢો? એટલે
સાચું કયો ને, કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
મને કાંઈ ખબર નથી, મને કાંઈ ખબર ના હોય.
એટલે તને કઈ ખબર જ નથી?
નિત્યા દર ખેલે
અંદર છે કોઈ?
કોઈ નથી, એકલો તો હતો.
તો કોઈ વાત તો કરતો હતો તું.
એ તો રસોઈયા હતા.
રસોઈયાને કદાચ ખબર હોય તો પૂછતા હોય ને કયું નગર છે ને કોણ રાજા રાજ કરે.
રસોઈ નહીં ના ખબર, રસોઈ નહીં ખબર આજ હું બનાવવાનું છે. આ શાક સાપડી હતી, બપોર દાળ ભાત છે, શાક રોટલી છે, સાસ છે, બધી મેનુ ખબર હોય.
પણ કદાચ એમને ખબર છે, પૂછો ને એક દાન.
નથી ખબર, મને ખબર છે એ બધું મને ખબર.
પણ પૂછતા થાવ એક દાન તો થાવ ભલા માણજો.
હું પૂછું
કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
આ હું લઈને આવ્યો છું તું? હારે હારે
એટલે આ નાળિયેર છે.
કોનું?
આ લગ્ન થાય ને તઈ ઝીલાવાનું
આ નારિયેળ નથી,
તો હું તને દેખાય?
નારિયેળનું બચ્ચું. નારિયેળ તો આવડું મોટું હોય,
એ તરોપું કહેવાય.
આ તરોપાનું બચ્ચું.
લાવો,
બચ્ચું રેવા દો,
આ રમાડવાનું નથી.
રોઈશે તો
આ આ રમાડવાનું નાળિયેર નથી. આ લગ્ન થાય ને તો ઝીલાવવાનું છે.
સાચું.
હા હા હા, પણ તું હું લઈ લે ભલા માણા.
આઈ ઓ મોતી વાળું આમાં જો તો આમ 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 હું આમ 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 દઈશ.
આ એમ નામ જો.
આ લગન થાય એવું છે?
હા,
ઓ my God, મોડું થઈ ગયું.
કા
મારા બાપુનું થઈ ગયું.
બાપુ,
એમને તમારે બીજી દાન કરવાના? પૂછું છું એટલે એક દાન લગ્ન કરવાના છે, થઈ ગયા છે. તમારું નારિયેળ નતું બાપુ, વાગે છે મને. નથી લગ્ન કરવાના એમને, થઈ ગયા છે એક દાન.
આ બાપુ હાટું નથી.
એકમાં ને એકમાં ઠાકી ગયા. બીજી દાન નથી કરવાના.
બાપુને કુંવર છે.
અને તું મને આટલું બધું પૂછે, તું કોણ છો ભાઈ? આ ડાયરેક્ટ બધું પૂછવા માંડ્યો
મને નો વળખો? હું દાદા.
તાર ઘરનો.
એ તારો દાદા, તારા બાપુનો દાદા, તમારી હાથ પેઢીનો દાદા.
એ ટીકા ઉપર માર લઈશ, ઓલા હોઠ ઉપર માર લઈશ.
હું ઠીક.
દાદા થતો જ નહીં.
તમારી હાથ પેઢીનો દાદા છું હું, ગોર દાદા છું.
કુધાન દાદા થોડો છો. આનો આ બાડાનો
હા હા,
એને દાદા એ પાંચ તારીખે તમે જવાના હો.
હું જ છું અહીંયા ત્રણ દી લગ્નમાં.
ભારત માતાની જય. તમે જ છો બધાને જય બોલાવો.
હમ
શું કહું, નથી કરવું?
કયું નગર છે એ તો મને કયો.
ના, ચશ્મા કાઢી નાખો, તમને દેખાતું નથી, મને કઈ મજા આવતી નથી. અરે મહારાજા,
બોલો પ્રધાનજી, બોલો પ્રધાનજી,
અરે મહારાજા, અરે મહારાજ,
બોલો પ્રધાનજી, બોલો પ્રધાનજી.
હું શું કહું, આ કયું નગર ને કોણ?
અરે પ્રધાનજી,
બોલો બાપુ,
પિંગલગઢ નગરી છે, આનો વઢિયાર રાજા રાજ કરે છે.
આ રાખો, હવે મારે હાલ છે. ના, આમ તો નહીં હાલે. કા પિંગલગઢ નગરી છે
હમ
કોઈ કઈ પડિયા દાદા.
રાજા, તમારા મહારાજાને કહો દાદા મળવા માંગે છે.
સારું, તો પાછું આ લઈને જાવ ને, મારે ધક્કો જ કરવાનો,
આયા છો હું લેવા?
ધક્કો ખાવા
તો ખાવ.
તો ખાઈશું.
કોણ કોણ છો તમે?
દાદા.
કોક બુધન દાદા આયા છે
એ ગોર દાદા, એ તને નહીં ફાવે, તું ભૂદેવ કેજે.
તો? હા, કિસી
એ નહીં ફાવે, બ્રાહ્મણ નો દીકરો કેજે,
એની સિવાય
પંડિત કેજે.
ભૂદેવ, પંડિત, બ્રાહ્મણનો દીકરો ને દાદા, ચાર ભાઈઓ આયા છે.
એ હું એક જ છું,
બે હો તમે,
મારું એ નામ અલગ અલગ છે, આમ હું એક જ છું.
એક એક આયા ને અંદર આવવાની રજા માંગે.
અરે પ્રધાનજી, જો રાજના ભૂદે હોય તો માન સહિત ભૂદેવને અંદર લેતા આવો, અને જો કોઈ રખડિયા બકડિયા ભૂદે હોય તો ડેલીથી થોડા ઘણા સોના મોર આપીને રવાના કરો.
હું આપવાનું બાપુ?
થોડા ઘણા સોના મોર આપીને રવાના કરો.
કેમ હમ ગાડી? મને એમ થાય કે ગાડી અહીંયા આવી આવશે તો. સોના મોર. તમે રાજના છો?
હા.
લાવો આધાર કાર્ડ,
શું આધાર કાર્ડમાં કરીશું?
લોન લઈશ.
એમાં કઈ લખ્યું ન હોય. આ રાજના છે, હું રાજનો જ છું.
સાચું?
હા, હાલો,
આવો હાલો, ચલો ચલો ચલો, આયો.
હેઠો બે જા.
હેઠો મરદ બે નહીં ગાંડા, હું વાત કરે? આ વાતમાં માલ નથી. હું તો હું તું ના નથી બીવું મારે, ના નહીં બીવા.
હા હા,
શું કરો? તો બે જાવ તું તો ડિસ્કો ક્યાંથી કરું છું? દાદા બેહું ને
હા, બે જા.
શું કરું?
હજી એક દિન ન્યા કમા.
બેઠો છું.
બેહી જાને પણ
શું કરવાનું મારે?
હેઠો બેહી જા.
તને શું વાંધો છે?
એ બાપુનું સિંહાસન નથી
સિંહાસન નથી, ઢોલિયો હે.
નહીં હે? તો હેઠો બેસ ને.
અહીંયા
હા, હેઠો બેહી જા, હેઠો બેહી જાય ને, એમ ન હોય.
સમય ભગત આવીને કીધું તું ને, હું આવી બેજો.
હા, બેહી જાય. જય નારાયણ મહારાજ.
આ જય નારાયણ ભૂદેવ, આજ પિંગલનો બઢિયા આમના ચરણોમાં નમન કરે છે ભૂદેવ. આ દેશના હોય લાગતું નથી કોઈ પ્રદેશથી આવો છો તો ક્યાંથી આવો છો ને કઈ તરફ જઈ રહ્યા છો? આજ મારા પિંગલગઢની માલપા મહેમાન ગતિ કરવાનું કારણ શું છે ભૂદેવ?
મહારાજ, આવશું તો પોકરણ કરશે.
એ ભૂદેવ,
આમને આયા બોલાવીને ગામ રાજી કરે.
બસ કરો ભૂદેવ, બસ બસ કરો ભૂદેવ, બસ બસ કરો ભૂદેવ. નામ આપણી મોંમાં શોભતું નથી, નામ આપણી મોંમાં શોભતું નથી. આ ભૂદેવના સંતાન છો એટલે મને રાતની માલપા વાંચો. જો કોઈ મુખથી બીજો આવ્યો હોત તો મારી સંસાર ચલાવી ધરતીમાં તું અલગ કરી મારા ગઢના કાંગરે ટીંગાડી દે. પ્રધાનજી,
એકલા જ આયા મનવા, એકલા જ
પ્રધાનજી,
હપ્તો ભરવા ગયો છું. હું તમને નથી ઓળખતો, તમે માણસો.
ભૂદેવને ધક્કા મારીને બહાર કાઢો.
હું નથી હો ભાઈ, આખ્યાન જોવાવાળો માણસ છું. નીતિન ભગત વાળા લાવો કા? રમો રમો, આ જામ છે હો. ચોવીસ કલાક નું છે. પાંચસો.